Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઇ પંથકમાં ઠેર ઠેર શનિદેવના મંદિર ખાતે શનિ જયંતીને લઈને વિવિધ ધાર્મિક કાર્યક્રમો ભંડારા સાથે ઉજવણી કરવામાં આવી. આજરોજ શનિ જયંતીને લઈને ડભોઈ પંથકમાં આવેલા ત્રણ શનિદેવના મંદિરોમાં ડભોઈ બીએસએનએલ ઓફિસ પાસે, દક્ષિણ પ્રયાગ તીર્થ કરનાળી ખાતે અને ડભોઈ તાલુકાના અકોટી ખાતે આવેલા શનિ મહારાજના મંદિરોને શનિ જયંતી પર્વની ઉજવણીને લઈને ધજા, પતાકા અને લાઇટના ડેકોરેશનથી શણગારવામાં આવ્યા. આ ત્રણેય મંદિરો ખાતે ક્યાંક શનિયાગ તો ક્યાંક હોમ હવન અને ક્યાંક શનિ પાઠના આયોજનો પણ કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, આ હોમ હવન શનિદેવના દર્શન માટે ભાવિકોએ પણ મંદિર ખાતે ઉમટી પડી દર્શનનો લહાવો લઈને ધન્યતા અનુભવી હતી. તો કેટલાય શનિ મંદિરો ખાતે સાંજના સમયે ભવ્ય ભંડારાનું પણ આયોજન થયા હોય તેમ ડભોઈ પંથકમાં આવેલા શનિદેવના મંદિરો ખાતે ધાર્મિક કાર્યક્રમો, શણગાર અને ભંડારા સાથે ભવ્ય રીતે શનિ જયંતીની ઉજવણી કરવામાં આવી.
જય શનિદેવ. આજ રોજ શનિ જયંતિ નિમિત્તે અહીંયા ગામ અકોટીએ રામમઢી આશ્રમ બહુ જ પૌરાણિક મંદિર છે. ઘણા વર્ષોથી અહીંયા આગળ પાઠ પૂજા અને અન્ય ધાર્મિક કાર્યક્રમો થયા કરે છે, જે અહીંયાના આજુબાજુના રહીશો તથા આજુબાજુના અન્ય જે આવતા જતા લોકો એનો લાભ લે છે. શનિદેવનું મહારાજનું મંદિર છે, ઘણું પુરાણું છે, બહુ જ ધાર્મિક. જે કંઈ તે 6/6/2024ના રોજ આ શનિ જયંતિ છે. શનિદેવ ભગવાનનો આજે જન્મદિવસ છે, તેથી અહીંયા આગળ ધાર્મિક નિમિત્તે અહીંયા આગળ ભંડારાનું આયોજન રાખેલું છે તથા અહીંયા આગળ યજ્ઞ તથા ઓમ હવન પૂજાની એ કરેલો છે.